અને અભ્યાસ તો સાહેબ મેં કોને બાર પાસ કર્યું હતું અને ગ્રેજ્યુએશનમાં પછી વચ્ચે મૂકી દીધું હતું.
હમ
પણ સાહેબ તકલીફ શું છે કે આપણે ગાય તો લાવી દઈએ, દેશી હોય, એચએફ હોય, મસ્ટાટીજ ને રિપીટ, આ બે તકલીફો સાહેબ ડેરી ફાર્મની અંદર મોટા મોટી તકલીફો આ બે છે.
હમ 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 એવું અંદર વિશ્વાસ છે કે હું પચીસ ત્રીસ હજારની નોકરી કરું એના કરતા સારું છે, એવું એ કમ્પેરિઝનની અંદર તમે શું કહી શકો?
હાલની અંદર સાહેબ અમારી સિઝનની અંદર મારો પગાર સાહેબ ત્રણ લાખ વીસ હજાર રૂપિયા હતો. હા, મિલ્કિંગમાં હા બધી બધી સાહેબ ગાભણ.
બધી ગાભણ ખરી? આ પ્લસ પોઈન્ટ, બધી ગાયો પંદર ગાયો મિલ્કિંગમાં છે ને પંદરે પંદર ગાભણ હોય તો એ પ્રોફિટની અંદર છે.
સિઝનની અંદર કેવું કરીએ કે એનું દૂધ વધારે હોય હોય એ પણ એ પ્રમાણે જો જે અલગ અલગ ભાવ છે વાડા કરે, વધારે દૂધ વાળી અલગ, ઓછા દૂધ વાળી પણ અલગ.
હા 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 સરસ. કેટલું દૂધ થાય છે હાલની તારીખમાં?
હાલની સાહેબ બસો ચાલીસ લીટર દિવસનું
એવું હમ દિવસનું બસો ચાલીસ આવી ગરમીની અંદર.
બસો આવી ગરમી
એવું કેટલો ખર્ચો છે ટોટલ કન્સ્ટ્રક્શનમાં
સાહેબ દસ લાખ રૂપિયા એટલું છે. ગમણ ગમણ ફમણ બધે બધું અંદર આવી જાય.
બનાવવાની? નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી એકતા ડેરી ફાર્મિંગ ચેનલમાં. એકતા ડેરી ફાર્મિંગ એટલે પશુપાલનની અંદર અનુભવની દુનિયા. મિત્રો, આજની મુલાકાત છે આપણી વાવ થરાદ જિલ્લાના ખેસડા ગામે, થરાદ તાલુકો ને, વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના ખેસડા ગામે.
હા, થરા તાલુકા
અહીંયા વાવ થરાદ એટલે પહેલા એવું કહેવાતું કે અહીંયા લૂ, હાલની તારીખમાં જે ગરમી પડે છે, લૂના વાયરા વાગે અને ચોમાસું સિઝન આવી તો આવી, પાણીની અછત અને ગરમીની મતલબ પાપડ શેકાય એવી ગરમી પડે.
ત્રણ હાઈ ટેમ્પરેચર.
આ આ બધું આ કહેવાતું ને, મતલબ રણનો સરહદી વિસ્તારનો જે બદલો અહીંથી શરૂઆત થાય અને આ બાજુ રાજસ્થાન આવે, એટલે અહીંયા પશુપાલન એટલે એકદમ જે ઘરે ઘરે એક કે બે બે પશુ રાખતા, એનાથી વધારે વિશેષ પશુ ખાલી ઘર પૂરતા કે આપણે ઘર છે તો બે ચાર પશુ રાખીએ અને એવી રીતે જીવન ચલાવીએ.
હા હા
એમાંથી આ વાવ થરાદની જે હાલની તારીખમાં જે કેનાલ આવી, કેનાલના કારણે એક હરિયાળી ક્રાંતિ આવી છે અને અહીંના પશુપાલકો, ચલો માનો અહીંયા ગાય ભેંસો તો લોકો રાખતા બે બે ત્રણ ત્રણ, દેશી ગાય પણ રાખતા હશે, પણ કોઈ એવું નહોતું વિચાર્યું કે અહીંયા કોઈ એચએફ ગાયના ડેરી ફાર્મ કરશે કે એચએફ ગાય અહીંયા સક્સેસ થશે. આ ગરમીની અંદર, કાળઝાળ પડતી ગરમીની અંદર અહીંયા એચએફ ગાયનું કોઈ ફાર્મ બનશે એવું કોઈ કલ્પના નથી કરી. પણ કોઈ વર્તમાન સરકાર અને જે સરકારે અહીંયા પાણીની વ્યવસ્થા કરી અને ધીમે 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 સુખ સગવડો આપી, ભૌતિક સગવડો, અને જે પશુપાલકો જે ખેડૂતો હતા એ એમને વ્યવસ્થિત રીતે પોતાની રીતે આત્મનિર્ભર થયા અને એના દ્વારા જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ પહેલા ક્યાંય જોવાતી નથી. એચએફ ગાયનો જે ડેરી ફાર્મ વાવ થરાદની અંદર કેવું હોય ને મુશ્કેલ હતું, પરંતુ હવે અલગ અલગ મેં પહેલા પણ વિડીયો બનાવ્યો હતો કે જોનદીના પરસોત્તમભાઈ એચએફ ગાયો લાવી છે, બીજા ઘણા બધા લોકોએ કરી, અમુક લોકો. હવે અહીંયા હરિયાળી ક્રાંતિ આવવા માંડી છે કે લોકો પશુપાલન કરી અને પોતાનું એક સ્વરોજગાર નિર્ભર થઈને પોતાનો એક સારો એક રોજગાર પેદા કરી શકે છે. તો એવી આપણી મુલાકાત છે કેસડા ગામે. થોડોક તમે એકવાર જેતસીભાઈ આપણો પરિચય આપી દો, પછી આપણે ચાલુ કરીએ.
મારું નામ ચૌધરી જતસીભાઈ રાયસિંગાભાઈ, ગામ ભેસડા, તાલુકો થરાદ.
મિત્રો, આજની મુલાકાત છે તારીખ આપણે કઈ તારીખથી આજ?
આજે અઢાર
અઢાર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસ ના રોજ જેતસીભાઈને ત્યાં મુલાકાત લીધી.
પચીસ.
બહુ મસ્ત ડેરી ફાર્મ બનાવ્યું છે અને ક્યાંથી બનાવ્યું, કેટલી જમીન છે, કેટલું ભણેલ છે, બધું જ આપણે એમની પાસેથી પહેલાં પૂછી અને વિડીયોની શરૂઆત કરીશું. જેતસીભાઈ, જમીન કેટલી છે, તમે ભણ્યા કેટલા સુધી અને કેમ આ ફાર્મમાં આવવું પડ્યું, થોડુંક દર્શક મિત્રોને.
સાહેબ જમીન તો અમારી પાસે એ આજુબાજુ તો હવે સાહેબ ટૂંકી થઈ ગઈ છે, દસ વીઘા જમીન છે અમારી પાસે તો.
એ બધી જગ્યા ઓલ ઓવર જમીન તો ઠોકી થઈ ગઈ.
અને અભ્યાસ તો સાહેબ મેં કોને બાર પાસ કર્યું હતું અને ગ્રેજ્યુએશનમાં પછી વચ્ચે મૂકી દીધું હતું.
હમ હમ કેમ મૂક્યું એનું કારણ?
મૂકવાનું કારણ કે સાહેબ મારે પિતાને થોડીક ખેતીની અંદર કામ કરવાની અંદર તકલીફ પડતી, પશુપાલન તો હોય સાહેબ હતું નહીં, એટલે ખેતી કામની અંદર પાછા પોતે એકલા હતા, એટલે મેં ભણવાનું છોડી દીધું ને.
હમ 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 હમ
પણ અમે સાહેબ ખેતી કામની અંદર આવ્યા, પણ આપણે વિચાર્યું કે ભાઈ કોઈ એકલી ખેતી કરવી નથી, એટલે અમે પછી સાહેબ ધીમે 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 ધીમે
નથી. હમ પશુપાલન તરફ.
પશુપાલનનું વિચાર્યું અને એક એક બે ગાયો લાવી.
હા,
દેશી ગાય પણ એક બે હતી મારી પાસે સાહેબ, એ પણ અમે ડેરીમાં આપી દૂધ.
દેશી ગાયો.
દેશી ગાય સાહેબ તાલુકા કક્ષાએ પ્રથમ નંબર આવ્યો હતો, બાવીસ લીટર દૂધ હતું.
હમ હમ હમ
પણ સાહેબ તકલીફ શું છે કે આપણે ગાય તો લાવી દઈએ, દેશી હોય, એચએફ હોય, મસ્ટાડીજ ને રિપીટ, આ બે તકલીફો સાહેબ ડેરી ફાર્મની અંદર મોટા મોટી તકલીફો આવે છે.
હમ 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 હમ
એટલે અમે દેશી ગાય મૂકીને એચએફ લાવી દીધા.
હા, એમાં દેશી કરતા એચએમ વધારે ના રહે એમ થોડું ઘણું એચ.
એટલે સાહેબ એચએફ પાસે એચએફ લાવી, પણ એચએફની અંદર સાહેબ એક ગાય એક બે ગાય લાવીની અંદર સારું રહ્યું. પણ પછી શું સાહેબ કે તદી ઉપર સાહેબ કોઈ અનુભવ હતો નહીં, આ મિનરલ નાખવું, આ કરવું, સાયલેજ આલવું.
હમ હા હા હમ ગાયો ક્યાંથી લાવી?
એ સાહેબ એક બે લીધી એ તો સાહેબ હું અહીંથી લોકલ લીધી હતી, અને જે સાહેબ દસ બાર લીટર એવું દૂધ આપતી ને, પણ એની અંદર સાહેબ શું કે થોડા માટે સમસ્યા તો ફેટની ના બધી પાપડી બીજું બધું હાલવું પડતું હતું.
અહીંથી. હા હા હમ હમ હમ
ઉનાળાની અંદર આવું ટેમ્પરેચર હોય એટલે ફેટની પૂરેપૂરી તકલીફ રહે, કો તો અંદર ભેંસનું દૂધ એડ કરવું પડે.
હા, રાઈટ. હમ હમ હમ
પછી ધીમે ધીમે વધારે એટલે સાહેબ છ સાત ગાયો કરી, પણ તકલીફ સાહેબ શું થાય, કો તો સિઝનની અંદર ગાય દૂધ તો હાલે, કો તો મસ્યાટી થઈ જાય એટલે વચળ બંધ થઈ જાય એટલે દૂધ કપાઈ જાય, અને કો તો સાહેબ ગાય રિપીટ થઈ જાય એટલે બાર મહિનાનું આખું વેતર થાય ફેલ.
હમ હમ ચાલ, પછી આ આ આ જે હાલની તારીખમાં તમે જે મતલબ એસ્ટાબ્લિશ કર્યું, વધારે પડતી ગાયો લાવવાનો વિચાર કર્યો, પંજાબથી ગાયો લાવી, જ્યાંથી લાવી, કઈ કઈ?
એટલે પછી સાહેબ અમે કીધું વિચાર્યું, કીધું આ તો કોઈ ધંધો કર્યા જેવો ને, એને કીધું પડતો મૂકવો પડશે.
હા
એટલે અમારી મુલાકાત લાખાભાઈથી થઈ.
હા
લાખાભાઈ ત્યાં ગાયો હતી એટલે કીધું સાહેબ તેમને થોડોક અનુભવ હતો પહેલથી, અને પોતે તમારા જેવા પાસે સલાહ લઈને છ હાથ ઘરે ગાય હતી, છ હાથ રેડલી હતી, મસ્ત બનાવી હતી.
હમ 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 મિત્રો, લાખાભાઈનો એક વિડીયો અંદર છે, તમે જોઈ લેજો. બહુ સારો બ્રીડર છે અને એ અને ખરેખર સારું કામ કર્યું છે બ્રીડિંગ ઉપર. એમની પાસે એ ખુદ એનો ડેરી ફાર્મ છે, તમે વિડીયોમાં જઈને જોઈ શકો છો એમનું નોલેજ અને કઈ રીતે પ્રોપર બ્રીડિંગ કરવું, ગાયની અંદર કઈ રીતે ઓળખવી, શું કરવું, શું ન કરવું. અને સારા એવા આવા પશુપાલકોને તૈયાર કર્યા છે અને એમને સારી સારી ગાયો લાઈન આપી છે. અહીંયા પણ કદાચ લગભગ એમણે ગાયો તમને લાવવામાં હેલ્પ કરી છે કદાચ.
ના ના ઘણો.
હા,
અને લાખાભાઈ પાસે, લાખાભાઈ અમારો કોન્ટેક્ટ આપણે પાલનપુર દિનેશભાઈનો, દિનેશભાઈ જુડેલ સાહેબનો કરાયો, એમનો કોન્ટેક્ટ કરાયો.
જોડાયેલ સાહેબ, હા. હમ
એટલે સાહેબ શું કે સાહેબ ભાઈ લાખાભાઈની ખોણને બોણ હાલતા હતા, પણ એમાં શું કે ધીમે ધીમે અમે સ્ટાર્ટિંગ કર્યું ને સાહેબનો કોન્ટેક્ટ કર્યા છે, સાહેબે અમને ખોણને કોણ બધું મિનરલ બધું એ ટુ ઝેડ વ્યવસ્થા બધી કરી આલે.
હમ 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 હા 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 હા
એટલે લાખાભાઈ પાસે કોણ અમે સાહેબ આ તબેલાનું વિચાર કીધું.
હમ
હવે આપણે મૂળ એની અંદર શું કે સાહેબ જે છ હાથ ગાયો હતી એની અંદર અમે મેનેજમેન્ટ લાખાભાઈનું સાહેબનું એ પ્રમાણે બધું મેં કર્યું કે ન કર્યું એ પ્રમાણે સાહેબ કોણ પછી છ હાથ ગાય સાહેબ એક ડોજે ગાભણ થઈ ગઈ.
હમ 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 હમ
નકા સાહેબ શંકર ગાયને એક ડોજે ગાભણ કરે એટલે મુશ્કેલ રહે
કરે એટલે મુશ્કેલ છે ખરેખર. કાશ્મીરમાં જઈને શું કહેવાય, ફ્રીજ વેચવું એના જેવું છે.
એના એમ થાય.
હા હા
એટલે પાછા કીધું હવે થોડોક વ્યવસ્થિત શેડ બનાવીએ ને ધીમે ધીમે ગાયો સાહેબ કીધું વધારવી હતી.
હા, રાઈટ.
એટલે અમે ઘણી જગ્યાએ સાહેબ આજુબાજુ તબેલા જોયા, સર્ચ કર્યું.
પછી સર્ચ કર્યો.
પછી સાહેબે પણ આવું ફાર્મ બનાવ્યું જુડેલ સાહેબે.
હમ જોડે સાહેબ.
એટલે કીધું આપણે જે સાહેબને કીધું તમે બનાવ્યું એ જ રીતનું બનાવવું છે કીધું પોત નકશાથી.
હમ હમ નકશાથી. હમ
એટલે એમના નકશા પ્રમાણે બનાવ્યું ને
હાલમાં તમે એમનાથી તમે ચાલુ છે, એમના કન્સલ્ટિંગ એમનું ચાલુ છે એમને.
હમ હા હા સાહેબનું હમ કન્સર્ન એમનું ચાલુ.
અને લાખાભાઈનું, લાખોભાઈ અહીંયા બીજી એ કરો કોણ આવે?
હા એ એ તો અમારે લાખો ભાઈ.
લાખોભાઈ
પછી સાહેબ શું કે સિમેન્ટની અંદર સાહેબ હાલની અંદર મારે સાહેબ પોચ ગાયો છે સાહેબ ડબલ્યુ એસ થી આપણને બીજી એબીએસ.
કયા સિમેન્ટ, સિમેન્ટ કયા મેલાવો એવું?
હમ
એટલે બ્રીડિંગ પ્રોપર ચાલુ જ છે તમારે પહેલાથી જ, કારણ કે
હા સાહેબ બ્રીડિંગ પ્રોપર ચાલે. અને એ પણ સાહેબ એક હોય અમારી બાજુ બધી સમસ્યા છે કે નથી એટલા બધા આ તો વળી લાખાભાઈનો કોન્ટેક્ટ થઈ જાય ડોઝ આવે ને કે સાહેબ એક ડોઝ જ નહીં રાખવા છે
સિમેન્ટનો પ્રોબ્લેમ ઘણી વખત ઘણા બધા લોકો મને પણ કહેતા હોય કે સાહેબ સિમેન્ટ ક્યાં મળે, શું કરે એ.
સારા સિમેન્ટ નહીં મળતા સાહેબ એમ કે.
હા, સારા સિમેન્ટ ન મળે એટલે કાં તો તમે કોઈ, મેં એક વિડીયો બનાવેલો છે કે તમે એવા ડોક્ટરને પકડો કે જે તમને તમારા તબેલાની અંદર કે તમારો જે ફાર્મ હોય એમાં પ્રોપર કન્સલ્ટિંગ કરતો હોય, પોતાનું ગણી ચાલતો હોય કે ભાઈ ભલે હું વિઝિટ કરવા આમ નથી આવતો, મારો ફાર્મ છે એવું ગણી ચાલતો હોય. અને એમને તમે વાત કરો કે ભાઈ મારા ઘરે બ્રીડિંગનું કામ છે, જે બી તમે પૈસા ભલે થોડા ઘણા થાય તો તમારે પ્રોપર કરવાનું છે, તમે જે કરો એ. મારો એક વિડીયો આગળ હમણાં ઉતારેલ છે, એ તમે જોઈ લેજો. હાલની તારીખમાં શું કહો છો?
અને સાહેબ બ્રીડિંગની અંદર કહી દઉં કે આપણે પણ સાહેબ કાળજી રાખવી પડે કે આપણી પાસે કઈ સિમેન્ટની કઈ ગાય છે શું થાય એ પ્રમાણે, નકર એ તો સાહેબ આવી જાય તમે કોઈ ડોઝ મૂકી દે પણ તો સાહેબ ક્રોસ બ્રીડિંગ થઈ જાય તો પાછળ આ તો દૂધ ના આવે, આપણી મહેનત બધી પોણી નથી રહે.
હમ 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 ઘણી વખત એવું થતું હોય છે કે ઇન બ્રીડિંગ આઉટ બ્રીડિંગ એ બધું જાણવાની જરૂર છે કે પશુપાલકને ખુદને જાણવું પડશે કે મારી પાસે બ્રીડિંગ ઇન બ્રીડિંગ થશે કે ક્રોસ થશે શું થશે એ આપણે તો જ ખબર પડશે. અને કે ઘણી વખત તમે જે અરમાડો હોય, અરમાડાની એક ગાય હોય ને અરમાડાનું બીજદાન મેલું, એની રેડલી આવે એને અરમાડાનું મેલો, બધી બ્લડ લાઈન બધું લોચા થવાના, બધું રમણ ભમણ થવાનું. કઈ કઈ રીતનું તમે હવે ફાર્મ છે વાયબલ રાખવા માટે? પહેલી તો પેલો બનાવીને ટાઈમ કેટલો થયો
સાહેબ આને બાર મહિને એક વર્ષ પૂરું થઈ ગયું.
આખું પ્રોપર?
હા, એક વર્ષ. હા,
એક વર્ષની અંદર તમને કેવો અનુભવ થયો?
અમને તો સાહેબ તમારા જેવા લોકોનો બધાનો સપોર્ટ મળે એ પ્રમાણે ખુશ છીએ એમ કે હવે સાહેબ એમ કે ધંધો કરવાની એમ કે અંદરથી જિજ્ઞાસા કે ના આપણે વધારે આગળ વધવું છે, ગાડી ચાલી રહી છે.
સપોર્ટ તો આમ ગાડી ચાલી જાય છે એમ એવું અંદર વિશ્વાસ છે કે હું પચીસ ત્રીસ હજારની નોકરી કરું એના કરતા સારું છે, એવું એ કમ્પેરિઝનની અંદર તમે શું કહી શકો?
સાહેબ નોકરીની અંદર એવું છે કે તમે નોકરી ગયા મહિનો છો, તમારો પગાર આવી ગયો, નો ટેન્શન, જે શેઠે કોમ કીધું કોમ કરી લીધો.
હા હા હા
આની અંદર તમારે મુદકું મહેનત ભલે બિલકુલ નથી કરવાની, ખાલી તમારે મેનેજમેન્ટ કરવાનું છે.
હમ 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 હમ
મગજથી મેનેજમેન્ટ કરો તો તમે મહિને લાખ બે લાખ રૂપિયા કમાઈ શકો.
લાખ બે લાખ
હાલની અંદર સાહેબ અમારે સિઝનની અંદર મારો પગાર સાહેબ ત્રણ લાખ વીસ હજાર રૂપિયા હતો. એ હા, એમ સાહેબ પોસઠ થી સિત્તેર ટકા ખર્ચો થાય તો એમ કે આપણે સમથિંગ લાખ રૂપિયા પગાર વધે.
આવતો ખર્ચો થતો છે સામે? હમ એ તો પીક લેવલમાં ને. હવે અત્યારે ડ્રાય પીરિયડ છે, હાલમાં તો કેટલો પગાર આવે?
હાલની અંદર સાહેબ મહિને બે ચાલી પગાર આવે.
કેટલી ગાયો કેટલી તમારી જોડે? ગાયો કેટલી મિલ્કિંગમાં?
ગાય સાહેબ પંદર છે હાલ મિલ્કિંગમાં. હા, મિલ્કિંગમાં.
બધી ગાભણ ખરી?
હા, બધે બધી સાહેબ ગાભણ.
આ પ્લસ પોઈન્ટ. બધી ગાયો પંદર ગાયો મિલ્કિંગમાં છે ને, પંદરે પંદર ગાભણ હોય તો એ પ્રોફિટની અંદર છે. પણ એમાં સાત આઠ ખાલી હોય, આઠ મહિના વિયાણન થઈ ગયા હોય તો એ તબેલો લોસની અંદર જવાની શક્યતાઓ પાકી.
સાહેબ લીટર બે લીટર દૂધ ઓછું આવે ચાલે, પણ સાહેબ ગાય તો ઠાલે રહી શકે ના થાય તો આખું વેતર એમ કે સાહેબ.
ખાલી નથી. બરાબર. ગાભણ થવા માટે મતલબ રિપીટ પ્રોબ્લેમ કે એવું કંઈ થતું નથી?
સાહેબ એક બે કારક અંદર થયું છે એવું નથી કે બધી સિંગલ ડોઝ ગાભણ હોય.
પ્રોટોકોલથી કરો છો કે?
જે સાહેબ આ ગરમીની અંદર પાછળ હતી ને એમને સાહેબ ત્રણ ગાયો હતી એમને પ્રોટોકોલની અંદર કરી દે અને બીજી બધી સાહેબ પરફેક્ટ.
હા, પ્રોટોકોલમાં રિઝલ્ટ મળે ખરી?
હા સાહેબ રિઝલ્ટ મળે.
એમાં દૂધ કપાવવાની શક્યતાઓ ખરી?
ના સાહેબ કોઈ શક્યતા નથી. દૂધ સાહેબ એક જ આ હાઈ ટેમ્પરેચર હવે આવ્યું એક બાજુ ગાયો ગાભણ થાય એટલે
ગરમી ખરેખર મિત્રો બહુ પડે છે. આ મારે અહીંયા ઊભા પણ લગભગ પરસેવો સુકાતો નથી એટલી બધી ગરમીની અંદર.
પણ છતાં સાહેબ તમે ગાય ગાયો તો એટલે બધી ગાયોને ખાવાનું પરફેક્ટ ચાલુ છે
આ એટલી બધી ગરમીની અંદર આ ગાયો ખાય છે, વ્યવસ્થિત રીતે ચારો ચરે છે. તમે જોઈ લો બધી ગાયો વ્યવસ્થિત. આમ બધું મિક્સ કરીને આપો, ખોણ બોણ
સાહેબ. દોણ, હુકીલ, ભાઈ નીલો ચારો, ભાઈ હુચીલ, સાયલેજ, દોણ, મિનરલ બધે બધું સાહેબ ભેગું બધું મિક્સ.
બધું મિક્સ એવું, કોઈ એની અંદર અલગથી કોઈ નહીં, ખોણ અલગથી મૂકવું હોય, બધી બધું બે ટાઈમ સવાર સાંજ.
હા, ના અલગ કોઈ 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 નહીં, બધા મિક્સ. અને સાહેબ જ્યારે સિઝનની અંદર કેવું કરીએ કે તેનું દૂધ વધારે હોય હોય એ પણ એ પ્રમાણે તો જે અલગ અલગ ભાવ છે વાડા કરી દે, વધારે દૂધ વાળી અલગ, ઓછા દૂધ વાળી પણ અલગ.
હા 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 અચ્છા, બરાબર.
હાલની અંદર શું કે બધી સાહેબ ગાભણ છે એટલે સાહેબ દૂધની અંદર લોબુ હારફેર નથી.
હા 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 મિનરલ ચોવીસ કલાક આપવાનું, મતલબ બે ટાઈમ ગમે એવું.
મિનરલ સાહેબ ચોવીસ કલાક.
સરસ. કેટલું દૂધ થાય છે હાલની તારીખમાં?
હાલની સાહેબ બસો ચાલીસ લીટર દિવસનું.
એવું. હમ હમ.
દિવસનું બસો ચાલીસ આવી ગરમીની અંદર.
બસ આવી ગરમી
એવું હવે જોઈ શકો મિત્રો, એમનો આખો જે શેડ બનાવ્યો છે કન્સ્ટ્રક્શનની અંદર છે. કેટલો ખર્ચો છે ટોટલ કન્સ્ટ્રક્શનમાં
સાહેબ દસ લાખ રૂપિયા એટલું છે. ગમન ગમણ ફમણ બધે બધું અંદર આવી ગયું, બધે બધું આવી ગયું.
બનાવવાની? વારો બારો બધું દસ લાખ. ગાયો લેવા માટે કઈ કઈ જગ્યાએ એને લાયા પછી અહીંયા કોઈ બીમાર પડવી, એટલે પંજાબથી લાયા છે ને ગાયો તમે?
હા સાહેબ, બીજી થોડીક મારા ઘરની હતી લોકલ અહીંથી સાહેબ ચાર પાંચ લીધી અને આઠ નવ ગાયો છે પંજાબ લાયા
હમ કેવું રહ્યું પંજાબની ગાયો? કેવું રહ્યું?
સાહેબ. લાયા તાર તો શું કે વાતાવરણ ઠંડુ એટલે મજા આવી ગઈ હતી, પણ પંદર દિવસ પર ટેમ્પરેચર આવી ગયું એટલે સાહેબ અમુક થાઇલેરિયા એક બે સાહેબ તરવાઈ જવાનો પ્રશ્ન પણ થયો હતો.
હમ
પણ ગાભણ લાયા હતા સાહેબ.
કાપડ લાયા હતા? કેટલા મહિનાની કાપડ હતી?
કોણ એક એક બે બે મહિના જેવી કાચી હતી, કોણ સાત આઠ સાત આઠ મહિના જેવી ગાભણ હતી.
હમ હમ હમ
એટલે નોયા એટલે પછી કીધું આ તો વળી એક તો મોટ પિકઅપ પકડી હતું અને એમાં પાછો વળી કીધું હલવાઈ ગયા.
હા, અને એમાં પાછું
એટલે લાખા ભાઈને અમે કીધું શું કરશે, પછી સાહેબને અમે રિંગ કરી કીધું સાહેબ અમે તો કાઠો કોમ છે, જુલાલ સાહેબને રિંગ કરી.
હા હા
સાહેબ કે તમે ટેન્શન ના લો, બધું ધીમે ધીમે. એટલે સાહેબ લેબોરેટરી બીજું પરફેક્ટ અમે પરફેક્ટ કરાવ્યું અને દવા આલી એટલે કમ્પ્લીટ થઈ ગઈ.
હમ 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 હમ
અને જે સાહેબ એક બે ગાય તરવાઈ ગઈ હતી ને એની અંદર સીઝનની અંદર સાહેબ દિવસનું વીસ બાવીસ લીટર દૂધ આપ્યું, તો એ તરવાઈ ગઈ હતી ગાય એમની.
હા, તરવાઈ એ ગાયો આપે દૂધ.
સાહેબ એ ગાયો અને સાહેબ તરવાઈ ગઈ ત્યારે કેટલું સાહેબ ખાલી પાંચસો ગ્રામ દૂધ ટંકનું.
હા હા
અમને ખુદને સાહેબ એમ હતું કે ભરી કીધું લોસની અંદર જતા રહ્યા.
એ ગાય મતલબ જે તરવો ને બચ્ચું કાઢ્યું હતું આઠમા મહિને, એ ગાય બાવીસ બાવીસ લીટર દૂધ એટલે ટકનું દિવસનું વીસ બાવીસ લીટર, તો એ સારું કહેવાય ખરેખર.
હમ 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 દિવસનું વીસ બાવીસ લીટર તો. અને બધી સાહેબ અમે પહેલા વેતરની જ લાવી હતી, પણ તે સાહેબ પરફેક્ટ વિયારે ને એમની સાહેબ કોને પોતરી પોતરી આજુબાજુ દૂધ આપ્યું પહેલા વેતરની અંદર ત્યાંથી લાવે.
હમ હમ દૂધ આપ્યું. આમ એવું કોઈ દિવસ તમે સરવાળા માર્યા કે આ વેતરનું આપણું કેટલું દૂધ છે એમ? સાત હજાર લીટર ટોટલ, દાખલા તરીકે આઠ દિવસનું દૂધ ત્રીસ લીટર છે, પંદર સવારે પંદર હોજે, તો મહિનાનું દૂધ ત્રણ તરી નવ, નવસો લીટર દૂધ થયું. દસ મહિનાનું દૂધ કેટલું થાય એવું કોઈ દિવસ સરવાળા માર્યા હતા કેલ્ક્યુલેશન?
સાહેબ એનું કેલ્ક્યુલેશન નથી કર્યું, પણ એમાં છે પણ અમે સાહેબ એવરેજ ગાયનું બધું સાહેબ શું છે કે પંદર દિવસ થાય કે ના થાય એટલે દરેક ગાયનું દૂધ માપી લઈએ.
હમ હમ હા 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 દર પંદર દિવસે તો એના ઉપરથી તમે એમ કેલ્ક્યુલેશન ન કરી શકો કે આ આટલું આટલું દૂધ આપ્યું છે અને સાત હજાર લીટર આપે કે આઠ હજાર લીટર આપે, એવું નહીં?
પછી જો કે ખોણ કઈ રીતે આપવું, એનું સાયલેજ નીલો ચારો. હા સાહેબ હજી એવું એવું કેલ્ક્યુલેશન નથી કર્યું, પણ મૂળ દૂધ માપવાનું કરે છે કે સાહેબ ખોણ બોણ બધું અમે વજન કરીને એ પ્રમાણે આપીએ.
વજન કરીને આપો.
હા
સરસ. કયું ખોણ આપો?
અમે સાહેબ ખોણ પ્રોટીન આલવાનું.
પ્રોટીના સારું ફીડ આવે મિત્રો, અને ઘણા બધા લોકો સારે છે ડૉક્ટર જુડેલ સાહેબનું પ્રોડક્ટ છે, એને કંઈક ઘટે નહીં, શબ્દો નથી.
હમ
એટલે હવે આ
રિઝલ્ટ સાહેબ તમારી હોમે જ છે એમ કે
ઈફર છે, કયા કયા સિમેન્ટ મુકાયેલા. મિત્રો આ બધું બતાવવાનું કારણ એ કે તમે જઈ શકો કે તમને ખબર પડે કે આવું સિમેન્ટ મુકાવે તો આવા બચ્ચા આવે, હવે કેટલું દૂધ આપશે, શું આપશે, એ ટાઈપનું. એમ કેટલા મહિનાની વાછરડીઓ છે?
સાહેબ પહેલી તો સાહેબ ક્રોસ છે એટલે દોઢ વર્ષ આજુબાજુ થઈ જાય, આ સાહેબ ખાલી નવ મહિનાની છે જર્સી.
અચ્છા,
અને સાહેબ ડોઝ પણ મુકાઈને એક મહિનો થઈ ગયો, પણ સાહેબ ત્રણસો કિલો વજન છે જર્સીનો.
આવડી નોની કેટલું વજન કેટલું એવું એમ ના હોય?
હા
સારું કહેવાય. અને આ રિયા ઊભી
આ સાહેબ ચાર મહિનાની, પેલી સાહેબ બે મહિનાની.
કયા કયા સિમેન્ટ કયા કયા, બાપ કોણ છે, મા કોણ,
આ એની અંદર સાહેબ ડબલ્યુ ડબલ્યુ એસ છે, પેલી છે ભાઈ ભાઈ એબીએસ ની છે
વચ્ચે મોટા માથાળીથી. હા હા. બ્રીડિંગ ઉપર કેટલી તમે વધારે વધારે કેટલી વાછડી ઉછેર કરી શકો?
સાહેબ. વાસળી તો ઉછેર કરવામાં સાહેબ પાંચ થી વધારે કેપેસિટી હોય, કેમ કે સાહેબ એમનું પણ ખોણ હાલવાનું, અમુક ગાયનું હાલવાનું હોય.
વધે ન વધે એવું? હમ.
પણ એમ કે સાહેબ ઓછી કરી પણ પરફેક્ટ કરે તો રિઝલ્ટ મળે ને.
હા હા હા, રાઈટ રાઈટ. છોણ કેટલું થાય વર્ષનું? આ આ આખી વાડામાં પડ્યું છોણ કેટલું થાય વર્ષ વાર્ષિક?
વર્ષનું તો પચાસ સાઠ ડોલર એવું થાય વાર્ષિક.
સાઠ ટકા બે લાખનું થાય.
હમ
મિત્રો આ હાલની તારીખમાં તમે, હું આજે ઢગલા ઉપર ઊભો છું. આ ઘણા બધા લોકો શું કરે, વાડો બનાવે છે, ખુલ્લા વાડાની અંદર ગાયો છૂટી મેલે છે, છૂટા મેલ્યા પછી છોણ લઈને ઉકેડે નાખી આવે, છોણ લઈને ઉકેડે. ખોટી એક તો આપણી મજૂરી વધે. હા, ચોમાસાની અંદર આ બરાબર તમારે લેવું જ પડે ચોખ્ખાઈ માટે કે વરસાદના કારણે કીચડ થાય, પણ તમે શિયાળો અને ઉનાળો આ બંને મહિના એવા છે કે એની અંદર બને એટલી વાર તમે એ છોણને પડ્યું રહેવા દો. એ છોણની ઉપર ગાય પેશાબ કરશે, પહેલા પહેલા થોડુંક એવું લાગશે, પછી ધીમે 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 આ બધું છોણ ને એકદમ આ ભાળો રપ રપ એકદમ પોચો રૂધ એવું થઈ જાય છે.
પોસો રૂજ એવું
આની ઉપર તો ગાય બેસશે ને તો ગાયને પણ બેસવાની મજા આવશે. ગાય તળિયાની અંદર બેસીને ઘણી વખત એના ઘૂંટણ દુખતા હોય, પગ દુખતા હોય, મતલબ એની ખરી કંઈક તકલીફ થાય, એ બધી તકલીફ આમાં દૂર થઈ જાય ને. એનાથી પણ સૌથી સારી વસ્તુ જો હું કહું તો જે ગાયને ઈતરડીનો પ્રોબ્લેમ છે કે આપણે ઘણી વખત મહિને મહિને ઉનાળાની અંદર દવા લગાવવી પડતી, બિલકુલ નહીં થાય. ઈતરડીનો પ્રોબ્લેમ હાવ નીકળી જાય છે. એટલા માટે જો તમારી પાસે વાડો હોય અને શક્ય હોય તો ખોટા કામના ઉપરથી મજૂરી કરીને ખર્ચ કરવાની જરૂર નથી. અને આ જે છોણ છે એ મૂત્ર અને જે છોણ બી ભેગું થઈને ખેતરમાં થશે તો ડબલ ફાયદો થશે. પેલો તો ઓછો થશે, આ ડબલ થશે. એટલે બને એટલી વાર છોણ અહીંયા પડ્યો રહેવા દો, એનો ભૂકો થવા દો. અને જે ગાય બેસવા માટે આપણે ગાદીની જરૂર હોય ને એ ગાદીની આ જગ્યા પૂરશે. બીજું કંઈ હવે આપણા જચ્છીભાઈ આપણા પશુપાલકોને કંઈ, તમે બાર મહિના થઈ ગયા તમને બનાવીને, તમને કેવો અનુભવ રહ્યો અને કદાચ કોઈને ફાર્મ કરવું હોય તો એમાં શું શું કાળજી રાખવી પડે અને શું શું કરવું પડે એ ખાલી ઇન શોર્ટ એક બે મિનિટની અંદર તમે કહી શકો.
સાહેબ. વધારે તો ન કહેતા એમ કે અમે પણ સાહેબ તમે કીધું એમ જ હતા, પણ પંજાબ બાજુ જ્યાં તમારા જમાના વિડીયા થયા એટલે પંજાબ વાળા પણ કહેતા હતા કે એક તો સાહેબ પહેલું તો બ્રીડ દૂધ, જેમ કે એને કે હોનાની બિસ્કિટ ખવારો પણ કે બ્રીડ નહીં હોય તો દૂધ નહીં આવે.
બેડ છૂટકો રાઈટ વાત છે.
એટલે બ્રીડ, પછી એના પછી સાહેબ ફીડ એટલે ખોણ, અને પછી એનું સાહેબ મેનેજમેન્ટ.
હમ મેનેજમેન્ટ.
એટલે એક સાહેબ બ્રીડ સારી છે, પછી સાહેબ બીજા નંબરમાં ખોણ.
હમ
એટલે આપણી બાજુ સાહેબ શું કરે સાયલેજ એટલું બધું નહીં હાલતા, અને એચએફ ની અંદર સાહેબ સૌથી વધારે જરૂર હોય ને તો ફીડમાં સાયલેજ પણ સાહેબ જરૂરી છે, અને સારી ક્વોલિટીનું દોણ અને મિનરલ.
નથી આપતા સાયલેન્સ. હમ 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 હમ
મિનરલ સાહેબ અમુકને એવું પણ કહેતા હોય કે ગાભણ છે મિનરલ ના હાલો, પણ તો સાહેબ બીજા વેતરની અંદર તમે રેગ્યુલર મિનરલ હાલ્યો ને તો બીજા વેતરની અંદર સાહેબ તમને ફાયદો દેખાય છે.
હમ ફાયદો.
અને આ સાલ તમને તેર ચૌદ લીટર ગાય દૂધ હાલ દો ટંકે, બીજા વેતરની અંદર દોહ બારે હાલે, એવું સાહેબ ઘણી ઘણી વાર થતું હોય.
હમ હમ રાઈટ વાત.
અને ત્રીજી વસ્તુ કે સાહેબ મેનેજમેન્ટ.
હમ હમ ક્યારે ગાભણ કરવું છે, ક્યારે રસીકરણ અપાવવું છે, શું છે શું નથી?
ગાભણ તો સાહેબ અમે જેમ હવે ધીમે ધીમે તમારી પાસેથી, ડૉક્ટર પાસેથી સલાહ લઈને કે સમથિંગ બીજા મહિના આજુબાજુ બધી સાહેબ ગાભણ થઈ જાય ને તો અમે દસમા મહિના પાસે ગાયો બધી વિયાઈ જાય, એટલે પાંચ છ મહિના આપણે સાહેબ પિકઅપ સીઝનની અંદર દૂધ લઈ શકીએ.
હા, ગાભણ થઈ જાય. હમ હમ રાઈટ. એચએફ ગાય મતલબ દસમા મહિના આસપાસ વીઆઈ, નવમાં દસમા મહિના વીઆઈ, તો એનું જે ઠંડીની અંદર એનું પીક લેવલ દૂધ લેવાની ગણતરી હું પહેલા કહેતો હતો કે એક ગાય તમે મે મહિનામાં વીઆઈ અને એક ગાય તમે ઇની જ ગાય દસમા મહિના વીઆઈ, તો સમજી લો કે જે દસમા મહિના વિયાવા વાળી ગાય છે એનું પીક લેવલ દૂધનું એક ટાઈમનું વીસ લીટર હશે ને, તો આ ઉનાળાની અંદર વિયા છે ને મે મહિનામાં, તો એ એનું દૂધ પંદર લીટર મેક્સિમમ મોડ પહોંચી શકશે. પહોંચે નહીં, કારણ ગરમીના કારણે પહોંચે. તો એવી ટાઈમે વિવરાવી કે જેના કારણે પોતાની રીતે સર્વાઈવ કરીને દૂધ સારું આપી શકે એવી ટાઈમ. બાકી બીજું ઓકે, બધું હાલનું રેડી એમ.
ઓકે ઓકે સાહેબ.
બસ તો મિત્રો આ હતા જતસીભાઈ ઘેસડા અને મજા આવી ગઈ એમને ત્યાં, બહુ ફાર્મ સારું છે અને આપણે પણ એમને શુભકામનાઓ આપીએ કે આનાથી હજી સારું બનાવે અને વ્યવસ્થિત ફાર્મ કરી અને આગળ વધે. ધન્ય.
અને સાહેબ એક હું એક વાર કહી દઉં કે પોણી માટે કે સૌથી વધારે એચએફ ને અત્યારે સાહેબ ગરમીની અંદર પોણીની જરૂર હોય, એટલે કો તો આપણે કો તો બધાને કુંડ હોય નકા અલગ એક એક જગ્યાએ ઢોકી હોય.
હા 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 હા
પણ મારું માનવું એવું છે કે તમે અલગ અલગ જગ્યાએ પોણી મૂકી દો કુંડા, તો એમાં પણ સાહેબ કોઈ પણ ગાય સાહેબ એટલી આળસુ હોય ને કે તડકે એ બિલકુલ પાણી પીવાનું પસંદ નહીં કરતા.
પાણી મૂકી દો ટોલ કુંડા.
અમે સાહેબ દરેક વાડાની તમે જોઈ લો બધામાં અલગ અલગ મૂક્યા છે,
હા, ગાય આવશે નથી, આપણે પણ ક્યારેક આવશું હોય કે આપણને પણ ક્યારેક પાણી પીવાની તરસ લાગે ને થોડું ઉઠીને જવું હોય ને રાતે, હવે એને હવાને ઉઠીને પીશું, અત્યારે નહીં પીવું એવું બને ને.
તો કે નહીં દઉં. અને એની અંદર સાહેબ શું કે આપણે એસએસ નું જે આવે એ લેવા જઈએ લગભગ સોળ સત્તર હજારમાં આવે.
હા હા હા
અને અમે સાહેબ આ દેશી જુગાડ કર્યો હજાર રૂપિયાની અંદર સાહેબ ત્યારે જે ઓટોમેટિક પાણી આવી જાય.
કોઈ છે એટલે બતાવો, આ કંઈક અલગ ટેકનિક શું છે આ?
આ એમ કે સાહેબ ચકલી અંદર નાખી દીધી, આ જેટલું પાણી પીશે એટલું એની રીતે આવી જાય.
હા હા, એવું જેમ આપણે કુંડા આપણે પેલા ગમેણમાં મૂકીએ એટલે નીચે અંદરથી તમે આ પાઇપ મૂકી એમ.
હા, જેમ કુંડા આવે એમ હા બધે પાઇપ જ છે.
અચ્છા વાહ, એટલે આ જેમ પાણી પીએ એમ કુકડો અંદર કુકડો મોકલે
હા ના સાહેબ એવું સાહેબ એ ચકલી જ આવે, જેટલું પાણી લાય એનું ચકલીનું લેવલ આવે એટલે પાણી બંધ થઈ જાય. તમે હા થોડુંક પાણી દૂર કરશો એટલે પાણી ચાલુ થઈ જાય.
એવું સારી વસ્તુ. એટલે આવ્યું પાણી આવવા મળે મિત્રો.
હા એટલે સાહેબ શું કે ઝીણી ઝીણી વસ્તુ ઉપર તમે સાહેબ ફોકસ કરશો ને તો ઘણો બધો ફાયદો થશે.
હા હા હા
આ હવે અમે સાહેબ હું પાંચ છ હજારમાં તૈયાર કરી લીધું તો વેચાતો લેવા પચાસ સાઠ હજાર રૂપિયા થઈ જતો.
હા,
કોઈ પણ કમ હા
સો ટકા બહુ ગમ્યું ખરેખર. આ વસ્તુ સારી છે રિયલમાં. લોખંડ બોખંડની ફ્રેમ બનાવીને અંદર એક પીપળો કાપીને મૂકી દો એટલે અને બહુ સારું લાગે, યુનિક લાગે.
પીપળું કાપીને મૂકી દે.
તો બસ, ધન્યવાદ.